ઉઠો, જાગો અને કામે લાગો. જ્યાં સુધી લક્ષ્ય પ્રાપ્ત ન થાય ત્યાં સુધી થોભો નહીં. મિત્રો, આજથી અમે Pambhar Vlog નામની એક નવી ચેનલ શરૂ કરીએ છીએ. તો આજે એનો આ ફર્સ્ટ વ્લોગ છે. તો દરેક દર્શક મિત્રોને મારી નમ્ર અપીલ છે કે શક્ય એટલો દરેક રીતે સપોર્ટ કરવા વિનંતી.
વસુદેવ વસુતમ દેવ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુમ.
આ છે જો અમારા આનિયાબેન, અમારા ઘરના છે ને મોટામાં મોટા અમારા મેમ્બર, મોટામાં મોટા મેમ્બર અને નાનામાં નાના મેમ્બર. ઉઠો, જાગો અને કામે લાગો. જ્યાં સુધી લક્ષ્ય પ્રાપ્ત ન થાય ત્યાં સુધી થોભો નહીં. મિત્રો, જીવનમાં ચડતી પડતી તો બધાને આવતી જ રહે છે, માટે હસતા રહો, મલકાતા રહો. એવું મુખડું શું કામનું જે હસે નહીં કે મલકાય નહીં. જય શ્રી કૃષ્ણ.
વસુદેવ વસુતમ દેવ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
પછી ગાયત્રી મંત્ર, ગાયત્રી મંત્ર બોલો ને.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્.
Very good, very good. નમસ્કાર મિત્રો, આ છે જો અમારા આનિયાબેન, અમારા ઘરના છે ને મોટામાં મોટા અમારા મેમ્બર, મોટામાં મોટા મેમ્બર અને નાનામાં નાના મેમ્બર. અમારા આનિયાબેન વગર છે ને ઘરમાં અંધારું હોય. અમારા આનિયાબેન ક્યાંક ગામ ગયા હોય કે મામાની ઘરે ગયા હોય ને, તો અમારા ઘરમાં છે ને અંધારું થઈ જાય હાવ. આનિયાબેન જ્યાં સુધી ઘરમાં ના હોય ત્યાં સુધી અમારે એના ઘરમાં અંધારું હોય હાવ. આનિયા તો અમારે રમકડું છે, રમકડું. ક્યાં આનિયા? આનિયા જો સ્કૂલે જવાની તૈયારી કરે છે, જો ડ્રેસ પહેરીને ભગવાનને જે જે કરે છે, જે જે કરી લીધા, એટલે હવે છે ને સ્કૂલે જવાની તૈયારી કરશે હમણાં. હમણાં એની બસ આવી જાય આનિયાની. કેમ આનિયા? હમણાં એની બસ આવી જાય આનિયાની, હમણાં સ્કૂલે જવાનું ક્યાં? પછી પછી બપોરે આવશે. કેટલા વાગે આવીશ પાછી તો?
એક વાગ્યા.
હા, એક વાગે આવશે પાછી. પાછી આપણે ફરીને પાછા વિડીયો ઉપર આવશે. ઓકે, હજી જમવાનો વાર છે તો હું છે ને ગાડી ધોઈ નાખું. હમણાં કીધું નહીં છે ને ગાડી ધોઈ નથી, ચાર પાંચ દિવસ અઠવાડિયા જેવું થઈ ગયું ગાડી નથી ધોઈ, અને ગાડી ધોઈ નાખું. પાણી ડોલ ભરી લો. પ્રિયંકા ગાભા દે ને ગાડી સાફ કરવાના. ચાવી ગાડીની કેમ?
ચાવી ખબર નહીં, વિપુલ લઈ ગયા તા કાલે.
વિપુલ પાસે છે.
ઉભા રહ્યો.
કેટલી બધી ધૂળ ચડી ગઈ ગાડી ઉપર છે. ધૂળ ધૂળ થઈ ગઈ ગાડી આગળ. હમણાં કીધું ને ધોઈ નથી તો ધૂળ વાળી થઈ ગઈ વધારે. હમણાં ધમારી નાખું ભેંસની જેમ. ભેંસ ને ગાડી બે હરખા. ભેંસ ઉપર ગમે એટલું પાણી નાખો તો ભેંસને કાંઈ અસર જ ન થાય. એમ ગાડીને એમ જ, ગાડી ઉપર ગમે એટલું પાણી નાખો ને ગાડીને કાંઈ અસર જ ન થાય. બે દી થાય તો વળી પાછી ધૂળ વાળી થઈ જાય. હમણાં ધોઈ નાખું એને આબુ એથી બરાબર ને. હમણાં ધોઈ નાખો એને, ધમારી નાખું ભેંસની જેમ. ધોઈ ગઈ ને ગાડી, જો હવે કેવી થઈ ગઈ, ચકચકાટી મારે છે, આભલા જેવી થઈ ગઈ. હવે અઠવાડિયું વાંધો નહીં આવે, અઠવાડિયા પછી વળી પાછી ધોવી જો. ધૂળ ઉડે એટલે બગડી જાય. થઈ ગઈ ચોખ્ખી હાઈ ક્લાસ. હવે હવે અઠવાડિયું ઉપાધિ નહીં કઈ. આ અમારો નાનો એવો બગીચો છે. અમારા ઘરના આગળના ભાગમાં થોડીક શાકભાજી ને પાલક ને તુવેર ને મરચી ને એવું બધું થોડુંક વાવ્યું છે. રીંગણી પેલા તો બહુ રીંગણી થતી, હવે તો નથી થતું બહુ. જમીનમાં ઊધી થઈ ગઈ છે એટલે નથી બરાબર થતું હવે. પેલા તો બહુ શાકભાજી ઉતરતો, રીંગણા તો રોજ બે કિલો ઉતરતા. આ એક વાલોરનો છોડવો સારો છે, આમાં વાલોર બહુ ઉતરે છે. અત્યારે એક આતરા એક કિલો ઉતરે વાલોર જો અત્યારે આમાં. વાલોર છે નરવી, બહુ શિયાળો છે ને, શિયાળામાં શાકભાજી બધું નરવું હોય, પણ આ જમીન ઓલી થઈ ગઈ છે, નથી થતું બહુ હવે. વાલોર એક સારી છે, વાલોરને હમણાં સીંગું સારી ઉતરે. જો કેવી સીંગું છે, હાઈ ક્લાસ, લુમખા લુમખા છે. આગળ આખો કેવડો મોટો છોડવો છે, બહુ વાલોર આવે આમાં. જા હમણાં બે દી પેલા ઉતારી તે પાછી જા કેટલી સીંગું થઈ ગઈ, લુમખા લુમખા આવે. રીંગણી નથી થતી, નકર રીંગણા પેલા તો બહુ થતા. આ અહીંયા કણે રીંગણા વાવતા ને અહીંયા બહુ રીંગણા થતા, રોજ ઓછામાં ઓછા કિલો એક તો રોજ ઉતરતા. પાલક એ બહુ થતી, પાલકના થોડાક છોડવા છે વળી. તુવેર બહુ થતી પેલા, અહીંયા બધે તુવેર બહુ થતી અહીંયા કણે, હવે નથી થતી. જમીન ઓલી થઈ ગઈ, જમીનમાં ઝીણી ઝીણી ઊધી થઈ ગઈ છે. ઊધી હોય એટલે મૂળિયાને છે ને ખાઈ જાય, ખાવા ન દે. રીંગણીના મૂળિયાને નીચે છે ને ખાઈ જાય, તુવેરના મૂળિયાને ખાવા ન દે.
પોપૈયા પેલા તો બહુ થતા, હવે તો પોપૈયા નથી થતા જમીનમાં, નકર આયા પોપૈયા એટલા બધા થતા ને બહુ મોટા મોટા, પાંચ પાંચ કિલોના એક એક પોપૈયું પાંચ પાંચ કિલોનું આવતું, એવા પોપૈયા થતા, બહુ પોપૈયા થતા. હવે નથી થતા, વાવવાનું બંધ કરી દીધું. જમીનમાં કઈ થાય નહીં, કોણ મહેનત કરે? અમારા ઘરના આગળના ભાગમાં છે થોડો ગાર્ડન છે અમારે, કોમન જગ્યા, એમાં વાવ્યું બધું. આંબા વાવ્યા છે દસ પંદર વીસ આંબા વાવ્યા છે, જ્યાં થાય તે થાય તે આવજો તમે કેરીઓ ખાવા. <laughs> સબકાઈ બરો બધાય. હાલો હવે હું જમી લઉં. <laughs> જમી જો રસોઈ થઈ ગઈ, ડીશ આવી ગઈ, કમ્પ્લીટ થઈ ગઈ. સાડા બાર થવા આવ્યા, બારમાં પાંચની વાર છે. જમવા બેસી જાઓ બરાબર, એક પૂજા કરી લો. મારે પાસે શું છે, આખા દીમાં એકવાર જમવાનું હોય એટલે હરખાઈ જમી લો, એટલે ઉપાધિ નહીં પછી ચોવીસ કલાક ઉપાધિ નહીં પછી આપણે. જે રીંગણાનો ઓરો મસ્ત બનાવ્યો છે, રીંગણાનો ઓરો, મરચા શેકેલા, છાશ ને લીંબુનું આથણું ને, અને આ શું છે હાની, કાળા તલની હાની મસ્ત છે. બાકી મને હાની બહુ ભાવે. રોટલી મસ્ત છે. સાઈઝ એ ઘરની હો અમારે, અમે સાઈઝ વેચાતી લેતા જ નથી, નકર તો શું છે વેચાતી સાઈઝ સરખી ન આવે, સારી ન આવે, પૌવાની ને એવી બધી મિક્સિંગ આવે. ઘરે દૂધ લઈને આ ક્લાસ ઘરે દૂધ જમાવી, દહીં જમાવીને ઘરે સાઈઝ બનાવી, મસ્ત સાઈઝ બનાવે. હવે હું છે ને જમી લઉં બરાબર. જય દ્વારકાધીશ. વાહ, મસ્ત ઓરો બન્યો હો બાકી, હાઈ ક્લાસ મસ્ત બન્યો. બે રોટલી વધારે ખવાઈ જાય એવો બન્યો. આમે મારે તો એક જ ટાણું ખાવાનું હોય એટલે રોટલી વધારે ખવાઈ જાય, દસ થી બાર રોટલી ઓછામાં ઓછી ખવાય, બાર રોટલી જેવી ખવાઈ જાય, દસ થી બાર. પછી પાછા આવતા કાલ પાછા બપોરે જમે છે, આજ બપોરેથી કાલ બપોરે, દિવસમાં એકવાર જમવાનું હોય.
હાલ કપડા ચેક, કપડા ચેન્જ.
આવી ગઈ આનિયા? હા, જા આનિયા બેન સ્કૂલેથી આવી ગયા જો. વાહ, સ્કૂલેથી આવી ગયા ભણે.
કોણ છે? કોણ છે?
હું ભણાયું આનિયા મેડમે તને?
કોણ છે?
તો મેડમે શું ભણાયું તને એ તો કે?
કઈ નથી પડેલું.
કાંઈ ન ભણાયું તને? તો તું શું કરતી હતી ત્યાં? મોનિટર બની હતી તું?
હા હા, હું મોનિટર છું, ક્લાસની મોનિટર છું.
મોનિટર બને તો તું હે ક્લાસમાં નહીં કાઢતી હતી તો તને મેડમે ખીજાય નહીં તને? મેડમ નો ખીજાય તને?
ના, મોનિટરને કોણ ખીજાય?
નો ખીજાય? તું મેડમને ખીજાતી હઈશ કા? બહુ બોલ બોલ કરતી હશે ને તું ક્લાસમાં કા? મિત્રો, આજથી અમે Pambhar Vlog નામની એક નવી ચેનલ શરૂ કરીએ છીએ. તો આજે એનો આ ફર્સ્ટ વ્લોગ છે. તો દરેક દર્શક મિત્રોને મારી નમ્ર અપીલ છે કે શક્ય એટલો દરેક રીતે સપોર્ટ કરવા વિનંતી અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ.